જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો આશા કરું છું કે બધાય મજામાં જઈશો અને મારા નવા લોગમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે ધાબે. કામાં ધાબે આવ્યા છે ને?
હા, ધાબે આવ્યા છે.
તો અમે આવ્યા છે ધાબે. કેમ આવ્યા છે તો એ તમને દેખાડું કે અમે ધોયા છે આજે ગોદડા. તો ગોદડા લેવા અમે આવ્યા છે ને અમારે ધાબાનું દ્રશ્ય બધું હું તમને દેખાડું. કામાં?
આમાં.
તો જુઓ, આ મેં બ્લેન્કેટને ગોદડું ધોયું છે ને અહીંયા જુઓ અમારે નજારો કેવો છે બધોય. તો આ બધી અમારે વાડિયું છે. જુઓ તમે, બહુ સરસ બધુંય છે અહીંયા, ઝાડવા ને વાડિયું ને બધુંય. ને અહીંયા અમારે રેલના પાટા છે, તો રેલે થોડીક વારમાં આવતી જ હશે, પણ અટાણે બપોર છે, અમે બપોરે આવ્યું છે ઉપર, તો બપોરે બહુ કરીને ન આવે. તો આ રીતનું બધુંય છે અમારે. જુઓ તમે, કેટલું સરસ છે બધું કામ.
હા.
તો અમારે ચાર ધાબા છે. કેટલા? ચાર. તો આ ઉપરના ધાબા છે અમારે, ને નીચેનું ધાબું હું તમને દેખાડું છું. તો આ અમારે નીચેનું ધાબું છે. તો જો ન્યાય ઝાડવા છે ને આ અમારે ઉપરનું ધાબું છે ને બે ધાબા અમારે આ સાઈડ છે. તો એ હું તમને દેખાડું. તો જુઓ, એક આ સાઈડ આવી ગયું. તો અમારે કુલ ચાર ધાબા છે. આ પાછું નીચેનું આવી જાય. ને હવે હરાદ બેસી જશે, તો બધાય જુઓ અહીંયા હરાદ હોય એટલે કોળિયા મૂકી જાય. તો આ રીતનું અમારે અહીંયા ધાબું છે સરસ મજાનું. ને આ બધું જુઓ દેખાય છે તમને, તો એ બધું ચેટું છે બહુ બધું, પણ તોય વાડિયુંનું દ્રશ્ય બહુ મસ્ત છે. જુઓ તમે, બહુ સરસ બધું છે. ને વાડ છે બધાય વાયેલા ને મસ્ત છે ઝાડવા. ને અટાણે ચોમાસું છે તો બધું લીલું લીલું થઈ ગયું છે. તો બસ એટલો જ તમને બધું બતાવવાનું હતું ને એટલો જ લોગ આપણે બનાવવાનો હતો. તો આજનો લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળશું હવે નવા લોગ સાથે.